હેલો પ્રિય મિત્રો, અમે તમારા માટે લઈને આવી ગયા છીએ એક સરસ મજાનું ટેનામેન્ટ. તે પણ રાજકોટ સિટીની અંદર આ ટેનામેન્ટ આવેલું છે. ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું સરસ મજાનું ટેનામેન્ટ છે. તો તમે જોઈ રહ્યા છો, મોટો બધો ડેલો પણ આપેલો છે. બધી જ જગ્યાએ લાદીકામ પણ કમ્પ્લીટ આપેલું છે અને આપણે કોઈ પણ જાતના ખર્ચ વગર એવું સરસ મજાનું ટેનામેન્ટ છે. અને પાણીનો ભો ટાંકો, પાણીનો દાર, લાદીકામ, ફળિયામાં ટોયલેટ બાથરૂમ બધી જ જગ્યાએ કમ્પ્લીટ છે. તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું લાદીકામ પણ કરેલું છે અને ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું સરસ મજાનું મોટું એવું ગામડા ટાઈપનું આ ટેનામેન્ટ છે. તે પણ રાજકોટ સિટીની અંદર આ ટેનામેન્ટ આવેલું છે. જો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા માંગતા હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો અને જરૂરથી જોજો, જેથી કરીને આ પ્રોપર્ટીની માહિતી તમને મળી શકે. અને અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી શકે. તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો હોલ આપેલો છે. હોલમાં આપણા સોફા, સેટી બધું રહી શકે તેવી પણ સુવિધા આપેલી છે અને ટુ બેડ હોલ કિચનનું આ ટેનામેન્ટ છે. ટુ બેડ હોલ કિચનનું આ ટેનામેન્ટ છે. તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આ ટેનામેન્ટમાં હોલ આપેલો છે. અને તમે આ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, જેથી કરીને આ વિડીયાની કિંમત, એડ્રેસ સાથે હું તમને માહિતી આપીશ. જો, સરસ મજાનું કિચન પણ આપેલું છે અને આ પહેલો માસ્ટર બેડરૂમ છે, તે પણ ફૂલ હવા ઉજાસવાળો માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ લાદીકામ બધી જ જગ્યાએ કમ્પ્લીટ કરેલી છે. તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આ માસ્ટર બેડરૂમ આપેલો છે. તેમાં પણ ફૂલ હવા ઉજાસ છે અને વોચ એરિયા પણ આપેલા છે.
અને લાદીથી ભરપૂર આ માસ્ટર બેડરૂમ છે. અને આ ટેનામેન્ટ 120 વારમાં બાંધકામ છે. આ ટેનામેન્ટનો 120 વારમાં બાંધકામ છે. ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું સરસ મજાનું ટેનામેન્ટ છે. અને ગામડા ટાઈપ ઢારમાં ટેનામેન્ટ આપેલું છે. ગામડામાં હોય તેવી જ રીતે રાજકોટ સિટીની અંદર આ ટેનામેન્ટ આવેલું છે. ટુ બેડ હોલ કિચનનું આ ટેનામેન્ટ છે. આ મકાન સૂચિત છે, તમે જોઈ રહ્યા છો, આ મકાન સૂચિત છે અને આ બીજો માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ બધી જ જગ્યાએ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે અને ફર્નિચર કામ પણ બધી જ જગ્યાએ થોડું થોડું કરેલું છે. આ ફર્નિચર કામ કરેલું છે અને સરસ રીતે કાંધી પણ આપેલી છે. અને આ ટેનામેન્ટનું એડ્રેસ છે મોરબી રોડ, જગતનાકા પાસે આ ટેનામેન્ટ આવેલું છે. આ ટેનામેન્ટ મોરબી રોડ, જગતનાકા પાસે આ ટેનામેન્ટ આવેલું છે. અને આ ટેનામેન્ટની કિંમત છે માત્ર ને માત્ર 35 લાખ રૂપિયા. આ ટેનામેન્ટ સૂચિત છે, રોકડેથી આપવાનું છે. તો તમે જોઈ રહ્યા છો, આ વોચ એરિયા છે અને આ છે કિચન. હું તમને કિચન બતાવીશ. સરસ રીતે સરસ મજાનું કિચન છે. અને એક બહેનોની માંગ એવી જ હોય છે કે આપણું કિચન સરસ મજાનું અને મોટું એવું કિચન હોવું જોઈએ. તેવી જ રીતે આ સરસ મજાનું મોટું એવું કિચન છે અને તે પણ ગામડા ટાઈપનું સાઈડમાં કિચન આપેલું છે. અને કિચનમાં પણ લાદી કામ બધી જ જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે. ફર્નિચર કામ વ્યવસ્થિત સરસ રીતે કરેલું છે. તેમાં પણ હવા ઉજાસની વિન્ડો આપેલો છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ આ પ્રોપર્ટી જોવા મળી શકે.